આજે આપણે બનાવવાનું છે વેઇટ લોસ ડ્રિંક. એના માટે સામગ્રી જોશે: એક ચમચી અજમા, એક ચમચી જીરું, અડધી પા ચમચી હળદર, એક ચમચી વરિયાળી, પાંચથી દસ દાણા તીખા, ત્રણથી ચાર ટુકડા અજમા. એને બે કલાક પલાળી રાખવાના. બે કલાક પલાળ્યા બાદ ઉકાળવાનું, ગેસ પર ઉકાળી લેવાનું. મારી પાસે ઓલરેડી પલાળેલું હતું જ, બે કલાક પહેલાં પલાળી દીધું હતું. એને હવે આપણે ગેસ પર મૂકી દઈએ ઉકળવા. આનો ફાયદો છે, weight loss weight loss drink છે. જો તમારે પચીસથી ત્રીસ કિલો વજન કમ કરવું હોય, આ વેઇટ લોસ ડ્રિંકથી મારે દસ દિવસની અંદર બે કિલો વજન ઘટ્યું હતું અને એક મહિનામાં ચાર કિલો વજન ઘટ્યું. એટલે ટૂલ કોટ ટોટલ કુલ ટોટલ કરીને એક મહિનો ને દસ દિવસની અંદર છ કિલો વજન કમ થયો હતો. તો આજે આપણે બનાવી વેઇટ લોસ ડ્રિંક. એના માટેની આ બધી સામગ્રી છે. જો તમને તમારી તાસીર પ્રમાણે માફક ન આવતું હોય તો અડધી અડધી ચમચી લેવાનું. અડધી ચમચી અજમા, અડધી ચમચી જીરું અને પાંચ ચમચી હળદર, એક ચમચી વરિયાળી. વરિયાળી ન નડે, વરિયાળી તાસીરમાં ઠંડી હોય. પાંચથી છ દાણા તીખા અને તજય ઠંડા હોય એ પણ હાલે. વરિયા અજમા છે ને આપણને ગેસ કે એવું થવા ન દે, ગેસ થવામાં પ્રોબ્લેમ ન આવે કાંઈ પણ. ગેસ માટે ગેસ જેને થતો હોય એને અજમા વધારે નાખવા અને જો ગરમ લાગતા હોય એક બે વાર પી જોવાય. જો આપણને માફક ન આવે તો એ અડધી અડધી ચમચી બધી વસ્તુ કરી નખાય. જીરું છે, જીરું છે એ વજન ઘટાડવામાં પણ બહુ જ ફાયદારૂપ છે અને ફાયદાકારક છે. અને એના માટે જીરું વજન કમ કરે છે અને વજન ખાવામાં એ ઠંડુ હોય છે, ગરમ નથી હોતું. હળદર પાછી ગરમ હોય. હળદર ગરમ હોય તો હળદર તમારે શરીરને આપણે માફક ન આવતી હોય તો ઓછી નાખવી. અને તજ પણ ઠંડા હોય છે, તજ ગરમ ન હોય. તીખા ગરમ હોય, તીખા ગરમ હોય પણ એની સામે વરિયાળી આવે એટલે ન હાલે. તમારે એક અઠવાડિયું પી જોવાય. જો તમને માફક ન આવતું હોય તો અડધી અડધી ચમચી કરી નખાય. જીરું, અજમા અને હળદર જ, વરિયાળી ન કમ કરે. અને અડધો ઇંચ આદુનો ટુકડો એ પણ ઉમેરવાનો ભેગો. આદુ આમ તો ગરમ હોય પણ રુચિ પ્રમાણે આદુ ઠંડુ કહેવાય, આદુ ગરમ હોતું નથી. આદુ અને જીરું, હળદર ત્રણ વસ્તુ ભેગી થાય ને એટલે ફટોફટ વજન કમ કરે છે. ત્રીસ કિલો જે વજન ઓછો કરવો હોય એના માટે બેસ્ટ ડ્રિંક છે આ. મારે વજન સત્યાસી કિલો હતો, તો સત્યાસી કિલોમાં એક મહિનો ને દસ દિવસની અંદર છ કિલો વજન ઘટ્યો. અત્યારે એક્યાસી કિલો રહ્યો. મને આ મારો જ પ્રયોગ કરેલો છે અને મેં વીડિયો બનાવ્યો છે. સારામાં સારું ડ્રિંક છે. આ ડ્રિંક પીવાથી કોઈ આડઅસર નથી. તમારે જીમમાં જવાની પણ જરૂર નથી અને ખાવા પીવાની પણ કાંઈ ધ્યાન નથી રાખવાની જરૂર. તમારે જે ખાવું હોય ખાઈ શકો. જીમમાં પણ ન જવું પડે, એક્સરસાઇઝ કોઈ પણ ન કરવી પડે, યોગા પણ ન કરવા પડે. ખાલી ઓલરેડી આ ડ્રિંકથી જ વજન કમ થાય. અને ડ્રિંક પીવાનું છે સવાર અને સાંજ. સવારે જમ્યા પછી બે કલાક પછી પીવાનું. બનાવી લીધું, પહેલાં બે કલાક પલાળી દેવાનું, પછી એક ગ્લાસ પાણી નાખીને ઉકાળવાનું. એક ગ્લાસમાંથી પા ગ્લાસ રીએ, પોણો ભાગ ભરી જવા દેવાનો. પછી ઉતારીને ઠંડુ કરી નાખવાનું સેજ હતક. પછી જમ્યા પછી બે કલાકે પીવાનું અને સાંજે પણ એમ જમીને બે કલાક પછી પીવાનું, સવાર અને સાંજે. જો માફક આવતું હોય તો બે ટાઈમ પીવાય, ન માફક આવતું હોય તો એક ટાઈમ પણ પીવાય. બે ટાઈમ પીવીએ તો વધારે ફાયદો મળે આપણને. હવે સ્લો ગેસ કરી નાખ્યો છે, સો સ્લો ગેસે ઉકાળું છું, કેમ કે ધીરા ગેસે ઉકળે ને તો બધું પલળી અને એનું બધું એમાં સ્વાદ બેસી જાય. સ્વાદમાં તો થોડુંક તુરું પણ લાગે, થોડુંક કડવું પણ લાગે,
વીસે વીસમાં હે.
એવું લાગે. જો પાણી ઉકળે છે, પાણી દસ મિનિટ ઉકાળવું પડશે. દસ મિનિટ ઉકળશે ને ત્યારે પાણી એટલું થશે. અને તમે ચેનલમાં નવા હોય તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા વિડીયો તમને નવા નવા મળતા રહે. અને બેલ આઇકન દબાવો એટલે પહેલાં જ વિડીયો તમને મળે. અને કોમેન્ટ કરજો, કોમેન્ટ કરો તો હું પાછો આવો એકાદો ઉપાય લઈને આવીશ.
જોઈ છે હો. ભલે.
આ કોઈ નડતું નથી કંઈ. આ ડ્રિંક પીવાથી કમસે કમ વજન ઘટે જ છે. આ મેં પ્રયોગ કરેલો છે મારો, એટલે મને એમ થયું કે લાવ હું વીડિયો બનાવી નાખું.
સમજો, કસરવામાં આવું આવું છે કસરવામાં જોજો. હવે આને આને કર. આનો ફાફડાનો વીડિયો જોઈને મન થયું એમ થાય ગોંડલથી લઈ આવું.
લઈ આવો છો.
ઓલો જયેશ ના આવે.
દસ મિનિટ તો ઉકાળવું જ પડશે, કમસે કમ દસ મિનિટ સ્લો ગેસે ઉકાળવાનું. બહુ જ ફાયદાકારક છે ડ્રિંક. વજન ઓછો થાય છે અને કાંઈ આડઅસર પણ થતી નથી. ખુદ મારે એક મહિનો અને દસ દિવસમાં છ કિલો વજન કમ થયું. દસ દિવસમાં બે કિલો વજન ઘટ્યું અને એક મહિનાની અંદર ચાર કિલો વજન ઘટ્યું. ટોટલ એમ કરીને છ કિલો વજન ઘટ્યો. એટલે મેં તો રેગ્યુલર પીવાનું ચાલુ રાખ્યું છે, તો તમે પણ ટ્રાય કરજો. મને તો કાંઈ નડતું નથી, મને તો માફક આવી ગયું છે. જો તમને માફક આવે તો બે ટેમ પીવાનું, સવાર સાંજ. પહેલાં મેં દસ દિવસની અંદર તો હું ત્રણ ટેમ પીતી, સવાર બપોર સાંજ ત્રણેય ટેમ પીતી. એટલે દસ દિવસની અંદર મારે બે કિલો વજન ઘટ્યું. પછીના મહિનામાં મેં બપોર અને સવાર અને સાંજ જ કરી નાખ્યું.
ચોક્કસ કરજો, ફાયદાકારક છે, ચોક્કસ કરવો જોઈએ.
અને આ બધી વસ્તુ તો આપણે આ રસોડામાં મળી જ જતી હોય છે, કાંઈ બહાર લેવાની જરૂર નથી. અજમા કદાચ હોય કે ન હોય તો અજમા એક લેવા પડે, બાકી આપણા મસાલિયાની અંદર ઘરમાં રસોડામાં જે વસ્તુ હોય એ જ છે. અને આ કાંઈ નડતું નથી, ગરમ પણ નથી લાગતું. અજમા ગરમ હોય, હળદર ગરમ હોય તો એની સામે જીરું, વરિયાળી અને તજ અને આદુ એ ત્રણ ઠંડી વસ્તુ થાય, એટલે ગરમ ન લાગે. જો કોઈને ગરમ લાગતું હોય તો ઓછું કરી નાખવાનું, અડધી અડધી ચમચી રાખવાનું. તને તમારે ત્રણ ટેમ પીવું હોય તો પણ પી શકાય, સવાર બપોર સાંજ. મેં પહેલા અઠવાડિયે દસ દિવસની અંદર પહેલા અઠવાડિયામાં ત્રણ ટેમ જ હું પીતી, તો મને વધારે ફાયદો મળ્યો હતો. જો આટલું પીળું થાય પાણી ઉકળે ને એટલે.
અને ખાસ કોમેન્ટ કરીને તમે જણાવજો, કોમેન્ટ કરજો મને કે કોઈ રેસીપીના વીડિયો તમારે જોતા હોય તો એ પણ હું મૂકીશ. અને વેઇટ લોસના ઘણા ફાયદા હોય છે, વેઇટ લોસમાં ઘણી જાતના બનતા હોય છે, તમે કહો તો એ વીડિયો પણ હું મૂકતી જઈશ. શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં, એટલે મને ખબર પડે કે તમને કેટલો ભાવ છે.
તમે સબસ્ક્રાઈબ અને શેર કરજો, કોમેન્ટ કરજો.
ફેમિલી, આ તો બધું આપણા ઘરમાં હોય જ છે, પણ આપણે કોઈ ખબર હોતી નથી કે કઈ રીતે બનાવવું, શું શું બનાવવાથી શું આપણને ફાયદો મળતો હોય છે. અને તમે દવા લઈ લઈને કંટાળી ગયા હો, વજન ઉતારવાની દવા લઈ લઈને કંટાળી ગયા હોય તો એ તેમ છતાંય વજન ન ઘટતો હોય, આ ડ્રિંક પીવાથી ચોક્કસ સો એ સો ટકા વજન ઘટે છે. મેં પણ દવાની ટ્રાય કરી હતી, મારે વજન ન થયું જરાય ઓછું, ને આ ડ્રિંક પીવાથી મારે વજન કમ થઈ ગયો. અત્યારે મારે ચાલુ જ છે પીવાનું. હવે આપણે આ પાણીને ગાળી લેશું, ગાળી અને પછી પીવાનું, ઠરી જાય પછી પીવાનું, હતપ પીવાનું, બહુ ગરમ નહીં, બહુ ઠંડુ નહીં.